નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના સંતરામપુરના નટવા ગામે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટની ડમ્પિંગ સાઇડમાં અગમ્ય કારણોસર આગ લાગી છે. આગ લાગવાની ઘટના બનતા સંતરામપુર નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા છે. જો કે આગે વિકરાળ રૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા છે.